શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે શિનોર તાલુકા નિવૃત્ત પેન્શન મંડળની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા મંડળના પ્રમુખ રમણભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે શિનોર તાલુકા નિવૃત્ત પેન્શન મંડળીની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભા મંડળના પ્રમુખ રમણભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ. સભાની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન 70થી 80 વર્ષ પૂર્ણ કરનાર સભાસદોને ફુલહાર પહેરાવી, શાલ ઉઢાડી અને સ્ટીક અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સભાસદોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ત્યારબાદ વિવિધ ઠરાવો અંગે ચર્ચા વિચારણા કરી મંજૂરી આપવામાં આવી અને તેની વિગતવાર માહિતી સભ્યોને આપવામાં આવી. સભાના અંતે સૌએ સંગઠનની એકતા અને ભાવિ કાર્યક્રમોને સફળ બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. વિડીયો જર્નાલિસ્ટ જેસલ વસાવા સાથે Satya tv News, શિનોર.
હું પટેલ બળદેવભાઈ કસ્તુરભાઈ, શિનોર નિવૃત્ત પેન્શન મંડળનો મહામંત્રી. હવે આજ રોજ 19/2/26ના દિવસે પંચમુખી હનુમાનજી મંદિર, માલસર ખાતે રમણભાઈ છતુભાઈ પટેલના પ્રમુખ સ્થાને સાધારણ સભા યોજવામાં આવી. તેમાં જિલ્લામાંથી ઠાકોર કાકા, પાદરા, શિનોર, ડભોઈ, કરજણ, વાઘોડિયા વગેરેના પ્રમુખો પણ બધા હોળી સભામાં હાજર રહ્યા. એમાં આપણે પીએમજેવાય કાર્ડની ચર્ચા કરી, પછી 30/6/16 જન્મ તારીખ જેની છે એને ઇજાફાની વાત કરી વગેરે મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી.